ટપ્પર ગામે બનેલ ખૂનના ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલતી દુધઈ પોલીસ. પૂર્વ કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા તથા પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ સાગર બાગમારે જિલ્લામાં શરીર સંબંધી તેમજ ગંભીર પ્રકારના ગુનાઓને ત્વરિત શોધી કાઢવા માટે આપેલ જરૂરી સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક એમપી ચૌધરી અંજાર તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર સીટી દેસાઈ અંજારના માર્ગદર્શન હેઠળ દુધઈ પોલીસ સ્ટેશનના police sub inspector M M Jhala તથા પોલીસ સ્ટાફ દ્વારા આજરોજ ટપ્પર ગામ ખાતે મોડી રાત્રે ખૂનનો બનાવ બનેલ, જે અન્વયે દુધઈ પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ત્રણસો બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ થયેલ, જેથી આ ખૂનના ગુનાના કામે સંડોવાયેલા આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસ આધારે ગણતરીના કલાકોમાં શોધી કાઢી ખૂનના ગુનાનો ભેદ ઉકેલી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તથા ગુના કામે વપરાયેલ હથિયાર કબજે કરવા તપાસ તજવીજ ચાલુમાં છે. આ કામેની આગળની તપાસ Shri M M Jhala, police sub inspector, Dudhai police station નાઓ ચલાવી રહ્યા છે. આ ગુનાનો હેતુ મરણ જનાર જયંતિ કોલીને આરોપીની બહેન સાથે પ્રેમ સંબંધ હોય, જેનું મનદુખ રાખી બંને આરોપીઓએ ગુનાહિત કાવતરું ઘડી જયંતિ કોલીનું મોત નિપજાવી ખૂનનો ગુનો કરેલ છે. પકડાયેલ આરોપીઓ: ચંદન નારણભાઈ કોલી રેણિયા, રહેવાસી મોમાઈનગર, ટપ્પર, તાલુકો અંજાર, કચ્છ. હરેશ મલ્લુભાઈ કોલી બધાયા, રહેવાસી જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉ, કચ્છ. આ કામગીરી police sub inspector M M Jhala તથા દુધઈ પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.